ચોટીલા ખાતે કાઠી સમાજના નવા સુરજદેવળ મંદિર ટ્રસ્ટની ૧૬૫૦ વીઘા જમીન શ્રી સરકારનો હુકમ યથાવત. સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ ચોરી કરનાર ઇસમો માત્ર ખનીજ માફિયાઓ જ નહીં, પરંતુ કોઈક રાજકીય તો કોઈક અધિકારીના લિબાસમાં હોય તે પ્રકારની સ્થિતિ છે. કોલસાના ગેરકાયદે ખનમાં રાજકારણની એન્ટ્રી તો વર્ષો પહેલા થઈ ચૂકી હતી, પરંતુ હવે ખરેખર આ કારોબારમાં રાજકીય નેતાઓ છે તે વાત સ્પષ્ટ પણ થઈ રહી છે. ત્યારે હાલ ચોટીલા તાલુકાના દેવસર ગામે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર એટલે નવા સુરજદેવળ મંદિરના ટ્રસ્ટની હજારો વીઘા જમીન શ્રી સરકાર થઈ હોવાની બાબત ચર્ચાના ચકડોળે ચડી છે. જેમાં ઊંડાણપૂર્વક વાત કરવામાં આવે તો વર્ષો પહેલા હજારો વીઘા જમીન કાઠી સમાજની આસ્થા માનવામાં આવતા સૂરજ દેવળ મંદિરને દાનમાં આપી હતી, પરંતુ તે સમયની સરકાર માનવામાં આવતા રજવાડાઓ જમીનના દાન દેતા હતા અને આ વર્ષો પહેલા દાનમાં આપેલી જમીન આજની સરકારે સૂરજદેવ મંદિર ટ્રસ્ટ પાસેથી આંચકી સરકાર શ્રી કરી નાખવામાં આવી છે, જે અંગેના સરકારી હુકમ પણ સામે આવ્યા હતા. આ તરફ સૂરજદેવળ મંદિર ટ્રસ્ટની ૧૬૫૦ વીઘા જમીન જે સરકાર શ્રી કરવામાં આવી તે અંગે અપીલ અરજી પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ જેમાં રાજ્ય સરકારની મહેસૂલ વિભાગના નિયમો મુજબ ટ્રસ્ટની જમીન સરકાર શ્રી ન થવા અંગે નોંધ પણ કરાઈ હતી, છતાં મહેસૂલ વિભાગના નિયમોને ઘોળીને પી ગયેલા સ્થાનિક તંત્ર અને અધિકારીઓ દ્વારા અપીલને માન્ય ન રાખી સૂરજદેવળ મંદિર ટ્રસ્ટની હજારો વીઘા જમીન સરકાર શ્રી રાખવાના હુકમને યથાવત રાખ્યો હતો. જ્યારે આ પ્રકારે મહેસૂલ વિભાગના પરિપત્ર છતાં પણ હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલ સૂરજદેવળ મંદિરની જમીનને સરકાર શ્રી રાખવાના નિર્ણયને સમગ્ર કાઠી સમાજે વખોડી હતી. કાળી કમાણી માટે હિન્દુવાદી રાજ્ય સરકારે મંદિરની જમીન હડપ કરવા માટે કાવતરું તૈયાર કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. આ બાબતે નવા સૂરજદેવળ મંદિર ટ્રસ્ટ 2002 2004થી લડત આપે છે, ત્યારે ગત 30 જુલાઈના મામલતદાર ચોટીલા દ્વારા આ જમીન શ્રી સરકારનો હુકમ યથાવત રાખવામાં આવતો હુકમ કરવામાં આવતા સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજમાં સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.
નામ કનુભાઈ કરપડા છે અને જે સુરત દેવળ મંદિરની જે જમીન સરકાર દ્વારા અને મામલતદાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે, એના વિરોધની અંદર દરેક ગામડાની અંદર કાઠી સમાજની અંદર રોષ છે અને મંદિરના વિકાસની અંદર અત્યારે આ જમીનનો અમારો મુખ્ય ફાળો છે, પરંતુ આ જમીન સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે, એના વિરોધની અંદર આગામી સમયની અંદર દરેક ગામડાની અંદર કાઠી ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરશે અને કાયદાકીય કાનૂન લડત મુજબ આગળ જે કાંઈ કોર્ટની અંદર એની જે કાંઈ નીતિ નિયમ મુજબ જે કાંઈ અમારે સાક્ષી પુરાવા કે જે કાંઈ જોઈએ એની અમે લડત આગળ લડવા માટે તૈયાર છીએ. અને
કેટલા વીઘા જમીન છે ને કયા કયા ગામોમાં જમીન આવેલી છે?
1650 વીઘા જમીન હાલ સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે અને 500 વીઘા હજુ મંદિરની અંદર હાલ ટ્રસ્ટની અંદર હયાત છે. અને દેવસર છે, સુરત દેવળની બાજુમાં રાજપરા ગામ છે, ત્યાંથી આગળ અમરેલીના છે રબારિકા ગામ સુધી અલગ અલગ વિસ્તારની અંદર આ જમીન પથરાયેલી છે.
અમારે 110 વાળા મંદિરના બનાવીને સ્થાપના કરીને થાય છે અને 1600 વીઘા શ્રી સરકાર લગાડી છે અને સરકારને એટલું કહેવા માંગીએ છીએ, અમારી જમીન જે છે એ પરત આપે, નકર આના વાય સરકારને પરિણામ ભોગવવા તૈયાર રહે. જય શ્રી જય સૂર્ય ભગવાન.
આ સુરત દેવળ મંદિરની જમીન આ ખાલસે કરવામાં સરકારે કરી છે, ખોટી છે. અમારા ગઢા વડવાએ ચોટીલા દરબારે આપેલ છે. 1600 વીઘા જમીન ખાલસે કરવામાં આવી છે. આ કયા કારણે ગૌશાળા ગાયોને ક્યાં મૂકવી, શું કરવાનું, એ બધી જમીન આ ખાલસે કરો તો પછી આ મંદિરનું શું કરવાનું? આવી રીતે આ સરકાર કરવા ખોટું છે આ બધું. હાલો બોલો.
શું લડત રહેશે તમારી આગામી?
અમારી લડત એ છે કે આગળની રણનીતિમાં અમારે તો આ લડત ચાલુ રહેશે. આ જમીન તો અમારી મંદિરને પાછી સોંપવી પડશે.
હાલો, મારું નામ જેઠુરભાઈ વિકમભાઈ વનરા, ગામ ખંપાળિયા, તાલુકો મૂળી. અમારે સુરત દાદાનું મંદિર બનાવ્યું છે આજથી 100 વર્ષ પહેલા. એ સોમલા બાપુ ખાતરે દીધેલી છે, એ દાનમાં દીધેલી જમીન, તો એ આ સરકારને લેવી ન જરૂર. એ જે 1600 વીઘા કે જે કે આપણે તો આપણે માણા, આપણે બીજી કાંઈ ખબર હોય નહીં. તો આગળના વડવા એમ કરતા કે દાનમાં દીધી છે તો આ જમીન અમારે પાછી મેળવી દો ને કે એના વાંહે આંદોલન થશે, કેસ લડવાનો જે થાય છે, એમે કાઠી સમાજ બધા તૈયાર થઈ.
સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકાના દેવસર ગામે આજથી 110 વર્ષ પહેલાં નવા સૂર્યદેવળ મંદિરની સ્થાપના કરવામાં આવેલી અને ટ્રસ્ટ પણ બનાવવામાં આવેલું. ત્યારે ચોટીલા દરબાર તરફથી કુલ 2150 વીઘા જમીન દાનમાં પણ મળેલી અને એ મંદિરના નિર્વાહ માટે અને ગાયો માટે જે તે સમયમાં રાજાશાહી સમયમાં દાનમાં આપવામાં આવેલી. એ જમીનને હાલ સરકારે જે હુકમ કર્યો છે, જેમાં 1650 વીઘા જમીન શ્રી સરકાર કે ખાલસા કરવામાં આવે છે એવો ચોટીલા મામલતદાર વતી હુકમ કરવામાં આવ્યો છે. તો અમારી બાબત એ છે કે આ સમગ્ર ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર ભગવાન સૂર્યનારાયણનું મંદિર, જે નવા સુરત દેવળ મંદિર તરીકે પ્રખ્યાત છે, અને એ મંદિરના ગાયો અને મંદિરના નિર્વાહ માટે થઈ અને જે પૂર્વજોએ અને જે રાજાઓએ જે દાનમાં જમીનો આપેલી એ જમીનને અત્યારે સરકારે 1650 વીઘા જમીન ખાલસા કરવા શ્રી સરકાર કરવાનો હુકમ કરવામાં આવેલ છે. ત્યારે અમારી માંગણી એ છે કે આ જમીન જે છે એ મંદિરની છે, ટ્રસ્ટની છે અને એને પરત આપવામાં આવે. અને આ ગાયોના જે ડુંગરાળ પ્રદેશની વધારે જમીન છે, એટલે એમાં ગાયોના ઘાસ માટે જ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આ તગલગી નિર્ણય કરી અને સરકારે 1650 વીઘા ટ્રસ્ટની જમીન જે છે એ જમીનને હડપ કરી જવાનો એક આ કારસો રચ્યો છે. તો આ જમીનને તાત્કાલિક રીતે મંદિર નવા સૂર્યદેવ મંદિર ટ્રસ્ટને પરત આપવામાં આવે એવી અમારી આ ગુજરાતની હિન્દુવાદી સરકાર આ હિન્દુઓના મંદિરોની જો જમીનો હડપ કરવા બેઠી હોય તો તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચે અને જમીન નવા સુરજદેવળ મંદિરને પરત આપે. નહીંતર આવનાર સમયમાં સમસ્ત ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજનું એક સંમેલન આ નવા સુરજદેવળ મંદિરે બોલાવવામાં આવશે અને સરકાર સામે આ બાબતની લડત પણ આપવામાં આવશે અને આના જે પરિણામો આવે તે સરકારને ભોગવવાની તૈયારી પણ રાખે.